વાપી અને દહેજમાં ઇન્કમટેક્સ વિભાગનું મેગા સર્ચ ઓપરેશન જોવા મળ્યું છે. ગેલેક્સી ગ્રુપના અનેક સ્થળે ઇન્કમટેક્સે ત્યાં રેડ પાડી છે અને કામગીરી કરતી જોવા મળી છે. જમીન વ્યવસાય સાથે સંકળાયેલું છે વાપીનું ગેલેક્સી ગ્રુપ અને દહેજમાં પણ પાયલ પ્રોપર્ટીઝના ઓફિસ સહિત સ્થળો પર IT વિભાગે મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. વહેલી સવારથી એક સાથે ઇન્કમટેક્સની ટીમે બંને પેઢીઓ ઉપર શકંજો કસ્યો છે. આઈટીના આ દરોડાથી જમીન વ્યવસાય સાથે સંકળાયેલા લોકોમાં પણ ફફડાટ ફેલાયો છે. વધુ માહિતી સાથે એસોસિએટ એડિટર સચિન કુલકર્ણી જોડાયા છે. સચિન, જે રીતે IT વિભાગે મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે, શું વધુ માહિતી સામે આવી?
જી, આ જે એક્સરસાઇઝ છે IT વિભાગ લગભગ છેલ્લા એક વર્ષથી કરતું હોવાનું અંગત સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આ બંને જે સંસ્થાઓ છે તેમના રડારમાં હતા અને તેમને ડીપલી ઇન્વેસ્ટિગેશન કર્યું હતું અને ત્યારબાદ આજે વહેલી સવારથી આ જે બંને સ્થળો છે ત્યાં આઈટીની વડોદરા વિંગ, લગભગ ગેલેક્સી જે ગ્રુપ છે એમાં વ્યવસાય સાથે, જમીન વ્યવસાય સાથે સાથે તેમની પેકેજિંગ ઇન્ડસ્ટ્રીઝ છે તેના ઉપર પણ આઈટીનું સર્ચ શરૂ કરવામાં આવ્યું છે. તદુપરાંત જે દહેજમાં પાયલ ગ્રુપ છે ઇન્ડસ્ટ્રી ઝોન, ઇન્ડસ્ટ્રીયલ ઝોન બનાવે છે, ત્યાં પણ આઈટીનું સર્ચ શરૂ કરવામાં આવ્યું છે. જે ગેલેક્સી ગ્રુપ છે તેમાંથી એની પણ માહિતી મળી છે કે તેમને પોતાના કેટલાક નજીકના વ્યક્તિઓના નામથી પ્રોપર્ટીઝનું કામ કર્યું છે, તો તે પણ બાબતે IT નું સર્ચમાં તપાસ ચાલી રહી છે. એટલે કે જે આ ખૂબ મોટી સર્ચ ઓપરેશન કહી શકાય IT વિભાગનું, અને આ સર્ચ દરમિયાન અનેક જે છે બેનામી મિલકત, બેનામી સંપત્તિ અને રોકડા રકમ સામે આવે એવી પૂરેપૂરી શક્યતા સેવાઈ રહી છે. લવલી.
બિલકુલ સચિન, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો IT વિભાગે જે રીતે દરોડા પાડ્યા છે, આ વ્યવસાય સાથે સંકળાયેલા લોકોમાં ફફડાટ ફેલાવ્યો.